મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે વહેલી સવારે પૂજા અર્ચના કરવામાં આવી. આજે મહાશિવરાત્રિના પાવન પર્વએ બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દ્વારા પ્રાતઃ પૂજામાં ચોવીસ વર્ષ પહેલાં સુરસાગર મધ્યે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા પ્રતિષ્ઠિત સર્વેશ્વર મહાદેવની પ્રતિમા તથા શિવજી કી સવારીની પ્રતિકૃતિની હજારો ભાવિક ભક્તોની ઉપસ્થિતિમાં પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ પ્રસંગે સત્યમ શિવમ સુંદરમ સમિતિના પ્રતિનિધિ શ્રી નિલેશ શુક્લ અને મુકેશ દીક્ષિત પણ ખાસ હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ભગવાન સ્વામિનારાયણ પ્રબોધિત શિક્ષાપત્રી તથા મહંત સ્વામી મહારાજ રચિત સત્સંગ દીક્ષા ગ્રંથમાં પણ મહાવદ તેરસના દિવસે ભગવાન શિવજીની પૂજા કરવા આદેશ અનુસાર પ્રતિવર્ષ સંસ્થાના પ્રત્યેક મંદિરોમાં પણ શંકર ભગવાનનું પૂજન કરવામાં આવે છે.